ભેદ, ગુરુ વિના સંશય ઢાટડે, ભલે વાતો ને ત્યારે વેદ. ગુનામ અંધારું અને રૂનામ અજવાળું. ગુરુ મહારાજ એમના ચરણે જઈએ તો અંધારામાંથી આપણને અજવાળામાં લાવે. ઘરમાં અંધારું હોય તો પાડો કે દિવાસળી સળગાવો તો અજવાળું થાય, તો અંધારું ગાયબ થઈ જાય. તો સંતો અજવાળું કરવા ઘેર ઘેર ફરે છે. આપણે ગુરુના ચરણે જવું પડે. આ દેહના માથે તો અનેક ગુરુ છે, પણ મનના ગુરુને હાર્યા છે. સદગુરુ સદગુરુના ચરણે ગયા છે. આ બધાને માથો આલ્યો છે. આ માથો આલી બેઠા છે, એ માથું આલવું પડે તો સદગુરુના ચરણે જવાય, એ સિવાય મળે એવું નથી. તમે તમને જાણો એવું કહે છે ગુરુ મહારાજ. અને ગુરુ મહારાજ તમે ક્યાંથી આવ્યા છો અને ક્યાં જવાના છો એની ઓળખાણ આપે છે. તું જ હે, તું જ હે, સર્વમાં તું જ હે, તુજ વિના ઠામ નહીં ઠાલી. પિંડમાં તું જ હે, પિંડમાં તું જ હે, તુજ વિના પાન શકે ના હાલી. તેરી પતિ જ તુજમાં કર લે, છોડ દે બકવાદ ખાલી. સત્ય સત્ય મહાદેવ કહે, તુજ વિના પાન શકે ના હાલી. જે કરીએ છે બધું આપણે કરીએ છીએ. ભગવાનની મૂર્તિ ઓછીતોની એમ બેસી જતી નથી. માતાજીની મૂર્તિ અહીં હાથે બેસી જતી નહીં. કને બિહારી? આપણે બિહારી. માનવ ધર્મ મોટો છે અને આપણે એમને ભજી લાગતા. કેમ આપણા બોલાય બોલતા નથી? કબીર સાહેબે કીધું છે કે બેઠા છો બોલે નહીં, ઊભા નહીં ગए આવ, સુતા નર જાગે નહીં, મેં કિસી કે લાગુ પાવ. મારે ઘણો દર્શન કરવો છે, પણ મારે કના કરવા? આ બોલે એમ નહીં. આ એમનો હથિયારે ચોર લઈ જાય છે, વાંસળ કાઢી લઈ જાય છે, તો એ હલતા નહીં. તો એમને પૂજવાના કે હું અમને પૂજવાના? સંતો કહે છે કે જાગતા નરશે હો બંદા, જાગતા નરશે હો, મુવા પછી મોક્ષ માગે કાળા ગંડો કુવો. એટલે સંતના શરણોમાં રહેવાનું કીધું છે. સવારામ બાપુ કીધું છે કે એકાકાર આકાર વિનાનો, આ બધો એકાકાર એક જ, એકાકાર આકાર વિનાનો, અક્ષર વિનાનો અક્ષર લખી લેવો.
પુષ્પમાં જેમ સુગંધ સમાયો, તલમાં જેમ તલી ગયો, એમ અવિનાશી વસે છે આપમાં. તમે નુરતવન થઈ રહેશો. નમી જાઓ, નિર્મળ થઈ જાઓ, ગુરુના ચરણે નિર્મળ થઈ જાઓ તો તમને બધું મળશે. અને પરમાત્મા છે નહીં નહીં, પણ બહાર નહીં. દ્વારકા જશો તો નહીં મળે, જુનાગઢ જશો તો નહીં મળે, ફેર હરિદ્વાર જશો તો નહીં મળે. જો જાય તો પથ્થરના પોણી છો. અને માને તમે કહે કે બા અમારે પોણી પીવું તો નલોડો ભણ્યા છે. એટલે જાગતા સેવાનું તમે કીધું છે કે જાગતા નર સેવો, બધા જાગતા નર સેવો. આપણા પથ્થરના પૂજવાનું કીધું નથી, પણ છતાંય વસ્તી આપણી નમજ. જે જ્ઞાની છે એને જે સમજાયું છે, સારું કરજો ગુરુ મહારાજ, એમ જ કહે છે. માતાજી નહીં કે ભગવાન નહીં કે ગુરુ મહારાજ કહે છે. હા, તો બહેન આવ્યા કે મારા પતિનું આખું બધો પેપડા પૂછશે. પેપડાના દોરા વેઠી વેઠી પેપડા હતા હું ગયા, પણ કોઈ ના મળે. માતાજી કે માતું મને છોકરો હાલજે, કે તું કોઈ કોસળા ભર્યા છે તે કાઢી કાઢીને હાલે. એટલે મેં કીધું કે ભાણ કહે તું ભટકીશ નહીં, મથી જોને મય. આ બોલે બીજો નથી, પરમાત્મા છે પોતે. સાચું નામ સાહેબનું જૂઠું નહીં લગાર. બાણ કહે રાખ ભરોસો તો તારું ભારે કામ થાય. બોલે બીજો નહીં, પોતે પરમાત્મા છે. અને મીરાબાઈ કીધું છે કે મારો રોમ રુદિયાની માઈએ.